જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ બનાસકાંઠા જિલ્લામાં ભાજપ દ્વારા પ્રચાર પ્રસારને વેગ આપવામાં આવી રહ્યો છે. ભાજપના માળી સમાજના આગેવાન અને બનાસકાંઠા જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ તેમજ ગુજરાતના પૂર્વ વેરહાઉસિંગ ચેરમેન મગનલાલ માળી અને ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પણ પોતાના સમાજ માળી સમાજ સાથે વિશેષ બેઠક યોજીને ભાજપના ઉમેદવારની તરફેણમાં મતદાન કરવા માટે મનાવી રહ્યા છે. ગતરોજ પાલનપુર ખાતે માળી સમાજના આગેવાનો સફળ બેઠક યોજ્યા બાદ આજે દાંતીવાડા ખાતે માળી સમાજના આગેવાનો સાથે બેઠક યોજી હતી અને ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરવા માટે સમાજના આગેવાનોને સમજાવ્યા હતા. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને બનાસકાંઠા જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ તેમજ ગુજરાતના પૂર્વ વેરહાઉસિંગ ચેરમેન મગનલાલ માળી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
પકડેલું છે. છેલ્લે તો બધા ક્યાં આવે છે? હા, એટલે ઠકોણું તો આપણે જે ઓગણીસો પંચાણું માં થડ બરાબર પકડી ગયો હતો, કંઠી બરાબર પહોંચી હતી કે એવી પાર્ટી સાથે જોડાણ થયું છે કે જે ધર્મની વાત કરે છે, વિકાસની વાત કરે છે, છત્રીસે કોમની વાત કરે છે, અઢાર આલમની વાત કરે છે.
ભારતીય જનતા પાર્ટીની ટિકિટ આપી હોય ગોરધનભાઈ માળીને તો એ ભાજપે આપી, કોંગ્રેસે તો આપણને કદી યાદ જ કર્યા નથી. એના પછી ઓગણીસો અઠ્ઠાણું હોય તો એ આપણને ટિકિટ મળી, બે હજાર બેમાં ટિકિટ મળી, બે હજાર સાતમાં અનિલભાઈને ટિકિટ મળી, બે હજાર સત્તરમાં મગનલાલ માળી એટલે હું પોતે ગુજરાત સરકારનો ચેરમેન બન્યો. આજે પ્રવીણભાઈ બે હજાર બાવીસમાં આપણા ધારાસભ્ય છે.